જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં ને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધાય આનંદમાં છે ને? હવે મારે આજે તમને એક વાત એવી કરવી છે ને આજે એવી કે સ્ટોરી તમને કહેવી છે, રિયલ સ્ટોરી, કે UK ની અંદર આ ક્રાઇમ થયો છે અને એ ક્રાઇમ કેવો થયો છે, એમાં કોણ ઇન્વોલ્વ છે અને કઈ રીતે એ પાછા પકડાણા અને શું કર્યું હતું એ લોકોએ. તો આ ખરેખર બહુ ખતરનાક સ્ટોરી છે, ખતરનાક જ કહેવાય, કારણ કે એમાં બે બહેનો અને એનો ભાઈ, આ ત્રણ જણા ઇન્વોલ્વ છે. જેની અંદર એ ઓરિજિનલી મૂળ એના મા બાપ પાકિસ્તાનના હતા, પણ એ લોકો અહીંયા બોર્ન છે બે ત્રણેય જણા. તો એનું જે બેન છે એક 29 વર્ષની, જેનું નામ છે હુસના ખાન, અને 28 વર્ષની બીજી એની બેન, જેનું નામ છે ફારા ખાન, અને એનો ભાઈ 32 વર્ષનો ખુરશીદ છે એનું નામ, એના ભાઈનું નામ, અને જે લગભગ 32 વર્ષનો છે. હવે સ્ટોરી ચાલુ થાય છે આ માન્ચેસ્ટરની અંદર જ થયું છે, આ માન્ચેસ્ટરની ઓકે, માન્ચેસ્ટરની આજુબાજુમાં. તો આમાં થયું શું કે એક આ જે ખુરશીદ છે એ એવી સંગતમાં ત્યાં ચડી ગયો હતો ને એવી ગેંગ સાથે હતો કે એની એક છોકરાનું બ્રિટિશ જે એનું નામ તો એને કુલ કહેતા, રાઈટ, 18-19 વર્ષનો છોકરો. હવે એનું ખૂન થઈ જાય છે ટૂંકમાં. હવે એની નીચે પોલીસને શક પડે છે કે પોલીસને ખબર છે કે આમાં છે ને હાથ આમાં, કારણ કે આ ખુરશીદનો ગેંગ કોઈ ગેંગ સાથે હશે, એટલે એને ખબર પડી ગયા હતા કે આનો હાથ મોટો છે, એટલે એ લોકો તરત જ તાત્કાલિક એને શોધવાની કોશિશ કરે છે કે ભાઈ આ આમાં છે ને આનું જ છે, કે કારણ કે સીસીટીવીને બધું જો જોવે એટલે તરત ખબર તો પડી જાય અહીંયા કે એવું કંઈ રહે જ નહીં ઓચિંતાનું કે કંઈ આમાં કંઈ ખબર ન પડે અહીંયા, કારણ કે એ બધું તો હોય જ છે, ગમે ત્યાં થાય આવો કંઈ ક્રાઇમ થતો હોય તો. આ ભાઈનું ખુરશીદનું નામ આવે છે અને ખુરશીદ સીધે સીધો પછી તો એકવાર મરી ગયું છે, માને ખૂન થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, પછી તો ઘણે એમ થાય કે ના ના કરવું નહોતું પણ થઈ ગયું. પણ પછી પોતાની બહેનો પાસે જાય ને બહેનો પાસે જઈને કહે છે કે ભાઈ સોરી, કે મને આમાંથી તમે બચાવો ને મારે ગમે એમ કરીને તમે બચાવો, રાઈટ, મારે ખૂન થઈ ગયું છે ને હવે હું મારે આખી જ લાઈફ અહીંયા જેલમાં કાઢી, તો એના કરતાં તમે પ્લીઝ મને કંઈક ને કંઈક હેલ્પ કરો એ કે. તો આ બે બહેનો એને કહે છે કે ના ના તું વ્યાધિ ન કરી, કે કંઈ નહીં, કે તું કંઈ નહીં થવા દે કે કંઈ નહીં થાય તને કે કંઈક રસ્તો કાઢીએ આપણે કે. હવે આ લોકો એમ પછી એનો પ્લાન આખો કરે છે, પ્લાન કરે છે કે આને છે ને અહીંથી કે આપણે પાકિસ્તાન મોકલી દઈએ.
એટલે એ કે પાકિસ્તાન મોકલી દઈએ એટલે થોડા ઘણા ટાઈમ પછી તો એ કે આ ટાઢું થઈ જાય ને ઠંડુ થઈ જાય, એટલે આનું કંઈ થાય નહીં કે. પણ હવે પાકિસ્તાન મોકલવો કેમ? તો એનો આખો એ પ્લાન કરે છે. પ્લાન એવો કરે છે કે અહીંથી છે ને કે આપણી UK ના તો કોઈ પણ કે એરપોર્ટ ઉપરથી એ જો જાહે એટલે તો સીધો પકડાઈ જ જવાનો છે, રાઈટ? એ તો ડેફિનેટ છે, કારણ કે આ લોકોએ એલર્ટ કરી દીધી હોય બધી જગ્યાએ, એટલે તરત જ એનું નામ આવી જાય સીધે સીધું. પાસપોર્ટ ચેક કરે એટલે એરપોર્ટમાં એનું સીધું નામ આવે એટલે એને પકડાઈ જ જાય. એટલે એરપોર્ટ નહીં કે આપણે UK ના એરપોર્ટમાંથી નથી જવું, કે આપણે એમ કરીએ અને એને મોકલીએ કે યુરોપના કોઈ એરપોર્ટમાંથી. તો એ લોકો અહીંથી કે આપણે યુરોપમાં જઈએ અને યુરોપમાંથી એને પછી મોકલીએ. તો એ લોકો ગાડી હાયર કરે, રેન્ટ એ કાર તો અહીંયા મળે છે ને ગાડી હાયર કરવાની, તો પોતે ચલાવી શકે. એવી રીતે અહીંથી છે એ ટનલમાં થઈ, યુરો ટનલમાં થઈને નીકળી જાય છે અને એ સીધા પહેલાં બેલ્જિયમ જાય છે. અને બેલ્જિયમમાં કોઈ એવી હોટેલ, નાની હોટેલમાં છે ને રાત રોકાઈ જાય છે કે અહીંયા આજે રોકાઈ જાય. અને પછી ત્યાંથી બેલ્જિયમથી પછી જાય છે આમસ્ટરડામ, હોલેન્ડમાં, રાઈટ, હોલેન્ડમાં આમસ્ટરડામમાં જાય છે. અને આમસ્ટરડામથી પછી ત્યાંથી એક ટિકિટ લે છે એને ઇન્ટરનેશનલ આપણે એરલાઇન્સની કે એને પાકિસ્તાન મોકલવા માટે. અને એ એરલાઇન્સની ટિકિટ વાયા દુબઈ થઈને કે પાકિસ્તાન પહોંચી જાય કે એટલે પહોંચી જાય. હવે એ કે અહીંથી વાંધો નથી, કારણ કે યુરોપમાંથી મોકલે તો આ તો બધું અહીંનું કંઈ આવે નહીં કે. એટલે પ્લાન એવો આખો જોરદાર એને કર્યો હતો કે છે ને એ સ્પોટ ઉપર જ ત્યારે ને ત્યારે ને બધું એમ કે ટિકિટ લેતા હતા, બધું વસ્તુ કરતા હતા, એટલે કોઈને ખબર ન પડે એ કે, નહીં તો કંઈક ખબર પડી જાય, જો પોલીસને ખબર પડી જાય તો પૂરું, રાઈટ? એટલે આને ભાઈને છે ને ત્યાંથી આમસ્ટરડામ એરપોર્ટમાં જાય છે ગાડી લઈને પોતાની, અને ત્યાં પછી રાખીને, એટલે ગાડી પોતાની એટલે હાયર કરેલ એમ, તો ત્યાંથી એને રવાના કરે. હવે આ ભાઈને પહેલાં તો શરૂઆતમાં ચેક ઇન બેક ઇન થઈ ગયું, ચેક ઇન થઈ ગયું. પછી જાય છે ભાઈ આ પાસપોર્ટ જ્યાં ચેક કરતા હોય ને, ઇમિગ્રેશન ચેક થતું હોય ને, હવે ત્યાં એ થોડીક એ કાઉન્ટર ઉપર જાય છે તો એ કાઉન્ટર ઉપર એ લગભગ કંઈ બધો પ્રોબ્લેમ નથી, પણ પછી જે કાઉન્ટર ઉપર આવે છે ત્યાં હે ને એને પ્રોબ્લેમ થાય છે. એટલે આ છે 2021 22ની વાત છે અત્યારે, 22માં. તો 22માં જ્યારે આ પછી કોવિડ હાલતું હતું, અને એ કોવિડ હાલતું હતું એટલે એ બધાને પેલો વેક્સિનનો પાસ જે જોઈએ એ પાસ ફરજિયાત હતો, કારણ કે એનું તમારે સર્ટિફિકેટ જોઈએ, એ સર્ટિફિકેટ હોય તો જ તમને અંદર જવા દઈએ. એટલે આ ભાઈ કાઉન્ટર ઉપર જાય છે, કાઉન્ટર ઉપર જઈને બધું બતાવે, બધું પ્લેનની ટિકિટને પોતાના પાસે પાસપોર્ટ, બ્રિટિશ પાસપોર્ટ છે, એ બધું બતાવે. તો ઓલા કહે છે કે ભાઈ હવે પેલું ક્યાં કે કોવિડનું સર્ટિફિકેટ કે, તો કે ભાઈ કોવિડનું સર્ટિફિકેટ હું ભૂલી ગયો ઘરે કે, મારી પાસે કે મેં લીધું પણ મારી પાસે છે નહીં અહીંયા કે. તો ત્યારે બરાબર એને સ્પોટ થાય છે કે ઓલા લોકોને કે આ કંઈક આમાં ખબર નહીં, કારણ કે એનું આર્ગ્યુ કરે ને, આર્ગ્યુ કાઉન્ટર ઉપર આર્ગ્યુ કરે કે ભાઈ મને પ્લીઝ જવા દ્યો ને મને, એટલે થોડોક આમ કારણ કે ઓચિતાનો એને આ તો ખબર જ નહોતા એને કે આ માગશે એમ, કારણ કે એ મગજમાં જ ના આવ્યું. આટલો પ્લાન કર્યો જોરદાર, પણ આ બધું એની બહેનો ભૂલી ગઈ ને આ ભાઈને તો કંઈ હતું નહીં. એટલે ત્યારે ત્યાં પછી તો ઓકે કે વાંધો નહીં, તો એટલે તને જવા નહીં દે એ કે, સોરી કે. એટલે પણ મીનવાઇલ એ જે આ જે વસ્તુ થાય છે ને પહેલાં જે કાઉન્ટર ઉપર હોય છે એને સસ્પિશન એમ લાગે છે કે there is something wrong કે. એટલે કારણ કે આટલી બધી આર્ગ્યુમેન્ટ નહીં તો જનરલી માણસ કરે નહીં કે, કારણ કે ખબર છે બધાને કે આવી રીતે જઈ ન શકે. એટલે એ છે ને ત્યાંની પોલીસ ઓથોરિટીને સીધો ફોન કરી દે છે અને એને આખી બધી પાસપોર્ટની ડિટેલ આપી દે છે કે it's look suspicious, there is something. એટલે પોલીસ તરત જ ચેક કરે છે. ત્યાં ચેક કરીને પહેલે, કારણ કે આ લોકોને ઇન્ટરચેન્જ હોય બધું UK નું ને યુરોપનું, એટલે પેલો પાસપોર્ટ નાખે છે. એટલે આ તો ભાઈ વોન્ટેડ હતો, યુકેમાં તો વોન્ટેડ છે. એટલે તરત જ પોલીસ ત્યાં યુકેવાળાને પોલીસને ફોન કરે છે કે ભાઈ, આ ભાઈ તો આ તો કંઈ તો વોન્ટેડ છે, તો એ કે એને જલ્દી પકડો એ કે. એટલે આ તો હજી ગાડી લઈને બાર બાર જતા હતા કે હવે હું પ્લાન કરવો અને હવે હું કરવું. મીન વાઇલ એ ગાડીને ચારે બાજુથી ઘેરી લે છે ને પોલીસ ત્યાં એને પકડી લે છે આમસ્ટરડામમાં. અને એ પછી પાછા પોલીસ તરત જ યુકેના હવાલે કરી દે છે અને યુકેની પોલીસ એને લઈ જાય અને અહીંયા આવીને એના ઉપર કેસ ચાલે છે ત્રણેય ઉપર. અને પછી તો પેલી બહેનો કહે છે કે ના ના, અમે કંઈ કર્યું નથી ને અમારે તો કંઈ ઓલું નથી. પણ એમાં પછી બધું જજ બધું ચેક કરે છે અને એવિડન્સ બધા બેયના એવિડન્સ હોય, પહેલાંના છોકરાના family તરફથી ને એ બધા એવિડન્સ બધા માગે છે ને બધા જોવે છે બધું એવરીથિંગ. એમાં હવે મેઇન વસ્તુ આ લોકો એમ કહે છે કે અમને બહુ કંઈ ખબર નહોતા અને અમે એમ કે બિચારો આ ઇનોસન્ટ છે ને અને કંઈ પણ જજ થોડો મૂકે કંઈ. ને એમાંય પાછું વસ્તુ શું થઈ કે જે હુસના ખાન જે છે, હુસના ખાન એની બેન એ લોનું કરતી હતી, લો સ્ટુડન્ટ હતી. એટલે લો સ્ટુડન્ટ હોય તો એને પાસે લગભગ બધા, એટલે એને આઈડિયા બધા એની જ માર્યા હતા આ બધા આઈડિયા કે અહીંથી આવી રીતે કરવાનું નાખો, આવી રીતે આપણે પ્લાન કરીએ તો આ બચી શકીએ, નહીંતર બચી નહીં શકે. એટલે આ બધા પ્લાન એના હતા. એટલે જજે બધું જોઈ લીધું ને જજે કે ના ના, એ કે આમાં એ કે તમને કંઈ મળે જ નહીં. એટલે એ બે બહેનોને લગભગ 2.5 વર્ષની સજા કરી અને પહેલાંને 32 વર્ષનો જે ખુરશીદ છે, ખુરશીદને 27 વર્ષની જેલ દઈ દીધી, 27 યર્સ ઇન જેલ, પ્રિઝનમાં. બોલો. એટલે આ વસ્તુ કારણ કે ઓલા ઓના ન્યાય ત્યારે જ આનું નામ ન્યાય કહેવાય કે એ એવો ન્યાય અહીંયા યુકેમાં મળે છે એમ કે તમે બધું એવિડન્સ બધે પ્રોપર બધું હોય અને તમે જજ પાસે જાઓ એટલે જજ ન્યા પછી કંઈ ચાલે નહીં કોઈનું.
અને ખરેખર ગમે ત્યારે તમે કોઈ પણ ક્રાઇમ કરો એટલે પકડાવાના છે, પકડાવાના છે અને પકડાવાના છે, એ તો પાકું છે. અહીંયા હોય કે બીજે હોય, ગમે ત્યારે, આજે નહીં તો કાલે. ને એ ન પકડાવો તો તમે કંઈક બીજા વસ્તુમાં સંડોવાવો, કારણ કે આ કર્મ છે ને કોઈને છોડતું નથી દુનિયામાં, ગમે ત્યાં હોય. હે, કારણ કે ભગવાન ઉપરથી જોવે છે બધું આ વસ્તુ કે ભાઈ આમાં આ ભાઈએ કર્યું એટલે આપણને એમ થાય કે ના ના આપણે નીકળી ગયા ને છટકી ગયા, પણ એવી રીતે છટકી શકાતું નથી. એટલે મેઇન વસ્તુ આ એક જ છે, આપણે આમાં પાઠ એક જ શીખવાનો છે કે જિંદગીમાં, લાઈફમાં કોઈ આવી વસ્તુ કરવાની નહીં, કે કોઈ એવું કોઈનું હરામનું ખાવાનું નહીં, કે કોઈનું આપણે કંઈ જોતું નથી, રાઈટ ને? કોઈ આવી રીતે કોઈ ઇન્વોલ્વ નહીં થવાનું આવી ફાઇટમાં કે આમાં કે તેમાં. અને બસ એ જ છે મેઇન વસ્તુ, સત્ય ઉપર ચાલવાનું. એટલે આવું જો કરીએ તો આપણને કંઈ પ્રોબ્લેમ છે નહીં, પણ આવા જ્યારે કામ માણસ કરતું હોય એટલે કંઈક ને કંઈક તો થવાનું જ છે. તો આવું છે પાંદડાને કે, તો મેં કીધું ચાલો આજે પાંદડા આ શેર કરીએ. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.